અમદાવાદના ધોલેરા અને આણંદપુરમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. ત્યારે તસ્કરો ફરી એકવાર બેફામ બન્યા છે. ત્યારે મકાનમાં ચોરીના બનાવ બની રહ્યા છે. ત્યારે 1.5 લાખથી વધારે ચોરીની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ છે. ત્યારે ધોલેરા ગામમાં એક સાથે જ ત્રણ મકાનમાં ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. ત્યારે આણંદપુર ગામે તસ્કરોએ એક મકાનમાં ચોરી કરી પલાયન થયા હતા. ત્યારે ચોરીની ઘટનાને પગલે પોલીસ પેટ્રોલિંગ પર પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. ત્યારે અમદાવાદના ધોલેરા અને આણંદપુર ગામે તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. ત્યારે બંને ગામમાં એક જ રાતમાં ચાર મકાનમાં ચોરીનો બનાવ બન્યો છે. ત્યારે 1.5 લાખથી વધારે ચોરીની ફરિયાદ પોલીસ મથકમાં નોંધવામાં આવી છે. ત્યારે ધોલેરા ગામમાં એક સાથે ત્રણ મકાનમાં ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. ત્યારે આણંદપુર ગામે તસ્કરોએ એક મકાનમાં ચોરી કરી પલાયન થયા હતા. ત્યારે આ ચોરીની ઘટનાને પગલે પોલીસ પેટ્રોલિંગ પર હવે સવાલો ઉઠી રહ્યા છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી. ત્યારે અમદાવાદમાં ધોલેરા અને આણંદપુરમાં તસ્કરો બેફામ બન્યા, જેમાં એક જ રાતમાં ચાર મકાનમાં ચોરીનો બનાવ બન્યો છે. ત્યારે 1.5 લાખથી વધારે ચોરીની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ છે. ત્યારે ધોલેરા ગામમાં એક સાથે ત્રણ મકાનમાં ચોરી કરી તસ્કરો ફરાર થયા, તો આણંદપુર ગામે પણ તસ્કરોએ એક મકાનમાં ચોરી કરી છે. ત્યારે ચોરીની આ ઘટનાને પગલે પોલીસ પેટ્રોલિંગમાં પણ હવે સવાલો ઉઠી રહ્યા છે.